નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને પંચાણું રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને અડસઠ રૂપિયા. સાવરકુંડલા નવસો ત્રીસથી બારસો ને એકોતેર રૂપિયા. જેતપુર નવસો પચાસથી તેરસો ને એક રૂપિયો. પોરબંદર નવસો પંદરથી બારસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર એકવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા. ગોંડલ સાતસો એકતાલીસથી તેરસો ને એકાવન રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી તેરસો ને પાંચ રૂપિયા. જૂનાગઢ અગિયારસોથી બારસો ને અઠ્યાસી રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી તેરસો ને એક રૂપિયો. માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા. તળાજા અગિયારસો તેતાલીસથી તેરસો ને વીસ રૂપિયા. જામનગર એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા. ભેસાણ નવસોથી બારસો ને વીસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર ચાલીસથી ઊંચા ભાવ બારસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર પચાસથી બારસો ને એકાવન રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને ચોવીસ રૂપિયા. સાવરકુંડલા આઠસો સિત્તેરથી બારસો ને એકતાલીસ રૂપિયા. જસદણ નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા. ગોંડલ આઠસો એકાવનથી બારસો ને એકોતેર રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકોતેર રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. ધોરાજી એક હજાર પચાસથી અગિયારસો ને સન્નું રૂપિયા. વાંકાનેર એક હજાર નેવુંથી એક હજાર ને એકાણું રૂપિયા.
જેતપુર આઠસો પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો રૂપિયા, જામનગર એક હજાર પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, ધારી અગિયારસો પંદરથી અગિયારસો ને સોળ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.